સુરતમાં પ્રિ-નવરાત્રીનો નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. નવરાત્રી મહોત્સવને હવે એક જ દિવસ બાકી છે, ત્યારે સુરતમાં ખેલૈયાઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો છે. આ વખતે સુરતમાં પ્રિ-નવરાત્રીની ઉજવણી ખેલૈયાઓ મન મૂકીને કરી રહ્યા છે. સુરત ખાતે નવલી રમૈયા ગ્રુપ દ્વારા પ્રિ-નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને નવલી રમૈયા ગ્રુપના ક્લાસીસમાં તાલીમ લેનાર ખેલૈયાઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સુરતના વિવિધ વિસ્તારોમાંથી આવેલા યુવાનો અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રી નવરાત્રીમાં 700થી વધુ ખેલૈયાઓએ મન મૂકી ગરબા રમી રંગીન વાતાવરણ સર્જી દીધું હતું. એક તરફ પરંપરાગત તાલ પર પગ થિરકાવતા ખેલૈયાઓને જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા, તો બીજી તરફ યુવાનો આધુનિક તાલ પર પણ ઝૂમી ઉઠ્યા હતા. પ્રી નવરાત્રીમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ છવાયો હતો. કાર્યક્રમમાં યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલે ખાસ હાજરી આપી ખેલૈયાઓનો ઉમંગ વધાર્યો હતો. તેઓ માત્ર દર્શક તરીકે નહોતા રહ્યા, પરંતુ સ્ટેજ પર ઊભા રહી ખેલૈયાઓ સાથે ગરબાની મજા માણતા નજરે પડ્યા. તેમના ઉપસ્થિતિએ ખેલૈયાઓમાં ખાસ ઉત્સાહ ઊભો કર્યો હતો. આ પ્રી-નવરાત્રી માત્ર એક કાર્યક્રમ ન રહી, પરંતુ ખેલૈયાઓ માટે એ યાદગાર અનુભવ બની રહ્યો હતો. નવરાત્રીના મુખ્ય ઉત્સવ પહેલા આવી પહેલથી ખેલૈયાઓના ઉમંગમાં વધારો થયો છે અને સુરતના યુવાઓમાં ગરબા પ્રત્યેનો જુસ્સો વધુ પ્રગટ થયો છે. સુરતમાં પ્રી-નવરાત્રીનું આ આયોજન આવતા દિવસોમાં વધુ લોકપ્રિય બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
પહેલાં તો હું બધા મારા ગુજરાતી ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, કારણ કે આ નવરાત્રિ તો 10 દિવસ નવરાત્રિના એ આપણે 12 દિવસ કરતા, પણ હવે તો છેલ્લા અઠવાડિયાથી હું પ્રી નવરાત્રિમાં જાઉં છું, એટલે લોકો હવે પ્રીમાં, એટલે પહેલેથી નવરાત્રિ અઠવાડિયા 10 દિવસ પહેલાંથી ચાલુ કરી દે છે. આ પણ જે અહીંયા નવરાત્રિ છે નવલી રમૈયા, હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, કારણ કે જ્યારે હું અંદર ગયો મને થયું બહુ ઓછા પ્રમાણમાં લોકો હશે, પણ ત્યાં તો ચાલવાની પણ જગ્યા નથી, એટલા લોકો આવ્યા છે. હું શુભકામના પાઠવીશ. છેલ્લા 15 વર્ષથી તમે આ નવરાત્રિનું આયોજન કરો છો, આગળ પણ આ રીતે જ કરતા રહો એવી શુભકામના. મારા સૌ ભાઈઓ બહેનોને આવતી નવરાત્રિની પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ક્રિશા મિસ્ત્રી. આયોજનમાં તો બહુ જ મોટું આયોજન કર્યું છે. બધા અલગ અલગ ક્લાસથી બધાને બોલાવ્યા છે. બધા રમે છે, બધા બહુ જ મજા કરે છે. અહીંયા બધા પ્રાઇઝ અરેન્જ થયા છે. બધા અહીંયાથી બધા બહુ બધી ટાઈપ્સ ઓફ પ્રાઇઝ છે અને બધી બહુ જ મજા આવશે અહીંયા.
પટેલ રિયા. અમે અહીંયા સુરતથી જ આવ્યા છીએ. પહેલાં તો નવલી રમૈયાને thank you so much આટલી મોટી નવરાત્રિનું આયોજન કરવા માટે, અને બહુ જ મજા આવે છે. અંદર ઘણા બધા પાર્ટિસિપન્ટ્સો આવ્યા છે અને ઘણા બધા મહેમાનોને પણ બોલાવવામાં આવ્યા છે અહીંયા અને ઘણા બધા પ્રાઇઝો છે. અંદર રમવાની ખૂબ જ મજા આવે છે. તો thank you so much, Navli Ramaiya.
તમારું નામ?
મારું નામ શેફાલી જરીવાલા છે. હું નવલી રમૈયા ગ્રુપમાંથી અહીંયા પ્રી નવરાત્રી માટે રમવા આવી છું ને અમારું આજનું આયોજન બહુ જ અદ્ભુત કર્યું છે દીપેન સરે. તેમાં જિજ્ઞેશ પાટીલ સર છે, મેયર છે, કમિશનર છે, બધાને ઇન્વિટેશન આપ્યું હતું ને બધા અહીંયા ઉપસ્થિત થયા હતા ને આજનું અદ્ભુત આયોજન જોઈને હમણાં જેવા ખેલૈયાઓને રમવાની પણ ખૂબ મજા આવી.
આજનો કાર્યક્રમ એટલો સરસ હતો કે જે પાર્ટિસિપેટ કર્યા છે બધા, તે એટલા સરસ, એટલો સરસ પ્રોગ્રામ અને એટલી સરસ મજા આવે છે અહીંયા કે અહીંયા તમે જુઓ, અંદર કેટલા બધા ડાન્સરો ને કેટલા બધા ભેગા થયા છે કે આજે પગ મૂકવાની જગ્યા નથી અંદર. એટલા બધા આજે ભેગા, એટલું સરસ જે મજા આવી છે આજે. અને આજે બધાના, આજે પોલીસથી માંડી CR પાટીલના સનથી માંડીને બધા જ આજે અહીંયા આવ્યા છે મહેમાન. એટલું સરસ અહીંયા આયોજન હતું કે જે બહુ જ સરસ હતું.
મારું નામ સાચી પટેલ છે અને અમે અહીંયા ટ્રેનિંગ માટે કરીએ છીએ અને આજે અમે કર્યું છે નવલી રાત્રિ, જે સુરતની બિગેસ્ટ બિફોર નવરાત્રિ છે, જેમાં અમે ઘણા બધા પ્રાઇઝીસો રાખ્યા છે. ઘણા બધા અમે પોલિટિશિયન છે, પછી પોલીસ લોકો છે, અમે બધા લોકોને બોલાવ્યા છે અને સારું એવું આયોજન કર્યું છે અને રમવાની બધા લોકોને ઘણી મજા આવે છે. અને અમે જજીસ પણ સારા બોલાવ્યા છે, સંગીતા મેમ અને બીજા એક મેમ છે તે લોકોને. અને બીજું બધું બહુ જ સારી રીતે થઈ રહ્યું છે અને મજા આવશે બધાને રમવાની.
Bureau report, S24 news, Surat.